નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ભદ્રેશ્વર અને ભદ્રેશ્વરમાં જૂનું મંદિર જે આવેલું છે, જે તીર્થધામ જૂનું, તે આપણે આજે જોઈશું. તો મારી પાછળ તમે જોઈ શકો છો, સરસ મજાનો એવો પ્રવેશ દ્વાર છે અહીંયા કને મોટો, અને અંદર જ આપણે અહીંયા નાના મોટા ઘણા એવા મંદિરો આવેલા છે અને બગીચો. તો આ એક મોટો તીર્થધામ ભદ્રેશ્વર તીર્થધામ તરીકે ઓળખાય છે. તો આ છે ગુરુ મંદિર અને સરસ મજાનું એવું કોતરકામથી કરેલ મંદિર બનાવેલ છે અહીંયા કને. તો મિત્રો, સામે છે ગેટ અને ગેટની અંદર આપણે પ્રવેશ કરીએ તો આ બાજુ આ સામે રસ્તો અને અહીંયા મંદિર આવેલું છે. અને આ બાજુથી આવીએ તો આપણે મોટો ગેટ જે હમણાં જોયો પ્રવેશ દ્વાર, અને અહીંયાથી આપણે અંદર જઈ શકીએ પ્રવેશ દ્વાર મંદિરમાં જવા માટે. તો આ જૈન જ્ઞાતિનું એવું જેને કહેવાય કે જૂનું મંદિર, અને આ તેના વિશે આપણે અહીંયા જાણકારી પણ આપેલ છે બોર્ડમાં, ભદ્રેશ્વર kutch. તો સરસ મજાને એવા કોતરણી કામથી બનાવેલ આ મંદિર, જોવાલાયક કચ્છનું સ્થળ. અને અહીંયા બગીચો પણ બહુ સારો છે, સરસ મજાનો બગીચો. અને વચમાં અહીંયા ડેકોરેશન માટે પણ ફૂલ ઝાડ અને ફુવારા અહીંયા બનાવેલ છે અને સરસ મજાનું કોતર કામવાળું મંદિર આપણને સામે જોવા મળી રહ્યું છે. અને સામે ઓફિસ છે, ત્યાં ઓફિસમાં આપણે પરમિશન લીધી છે વીડિયો માટે કે બહારે તમે પરમિશન મળી છે કે બારોબાર આપણે શૂટિંગ કરી શકીએ, પરંતુ અંદર મનાય છે. તો બહારેથી આપણે જેટલું બનશે એટલું આપણે બતાવશું. તો બહુ સારો અહીંયાનો માહોલ ઠંડો અને બગીચો પણ બહુ સારો છે અને કોતરકામ તો બહુ સરસ મજાનું એવું આપણને બહારથી જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો તમે, સુંદર મજાનું કોતરણી કામ તે ભરપૂર એવું મંદિર. આ બારી પણ તમે જોઈ શકો છો, તે પણ પથ્થરની જ બારીઓ બનાવેલ છે કોતરકામ કરીને. અને સાઈડમાં આપણે મંદિરની બારોબાર પણ પરિક્રમા કરી અને આજુબાજુનો માહોલ પણ આપણે જોઈ લઈએ. અહીંયા દાતાશ્રીઓના બધા નામ પણ અહીંયા તકતીઓમાં લગાવેલ છે.
અને ઉપર જે ટોચથી લઈને નીચે સુધી કોતરકામ જ છે મંદિરમાં. સંપૂર્ણ એક એક પથ્થરમાં, એક પથ્થર પણ સાદો નથી, બધા પથ્થરોમાં કોતરકામ કરી અને સરસ મજાનું એવું મંદિર બનાવવામાં આવ્યું છે. તો તમે અહીંયા આવ્યા છો કે નહીં તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. વિશાળ એવું મંદિર છે જે આપણે ગાંધીધામ મુન્દ્રા, ગાંધીધામથી મુન્દ્રા જતો માર્ગ હાઈવે અને તેની બાજુમાં ભદ્રેશ્વર મંદિર આવેલું છે. તો બહુ જોવાલાયક સ્થળ અહીંનું. અને હજી પણ અહીંયા બીજા પણ મંદિરો છે જોવા જેવા સાઈડમાં, તો બધું તમને બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને સરસ મજાની એવી મૂર્તિઓનું કોતરકામ પણ જોઈ શકો છો તમે, નાની નાની મૂર્તિઓ એવી બનાવવામાં આવી છે. તો બહુ જોવા જેવું છે. ટાઈમ મળે તો તમે જરૂર અહીંયા આવો અને આ મંદિરને તમે દર્શન કરી અને સાથોસાથ કારીગરી અને અહીંનો માહોલનો આનંદ પણ માણી શકો. અને બહુ સાફ સફાઈવાળું અહીંયા જગ્યા છે, લોકેશન બહુ જાળવણી છે આ જગ્યાની, સારું કહેવાય. અને અહીંયા દરેક ઉપર ટોચથી દોરી ઉપર બાંધેલ છે, જે ધજા આપણે લગાવી ઉપર મંદિરની, એ ધજાઓ બદલાવવા માટે અહીંયા કને દોરી બધી લગાવેલ છે નીચે, જોઈ શકો છો. અને હજી આપણે સામે પણ અહીંયા કને મંદિર નાના મોટા આવેલ છે, તે પણ જોઈશું. તો મિત્રો, કચ્છનું એવું સુંદર એવું જોવાલાયક સ્થળ ભદ્રેશ્વર મહાદેવ, ભદ્રેશ્વરનું મંદિર આ.
મિત્રો, ભદ્રેશ્વર જૈન મંદિર, જેને વસઈ જૈન મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે એક ઐતિહાસિક મહત્ત્વ છે, જે ભારતના ગુજરાત રાજ્યમાં આવેલ કચ્છ જિલ્લામાં મુન્દ્રા તાલુકાના ભદ્રેશ્વર ગામમાં આવેલું છે. અને ઇતિહાસ તેનો 19મી સદીના જૈન ગ્રંથ અનુસાર આ મંદિરો રાજા સિદ્ધસેનના શાસનકાળ દરમિયાનના છે એવું કહેવામાં આવે છે. અને મૌર્ય વંશના રાજા સંપ્રતિ દ્વારા પણ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો એવું કહેવાય છે. અને મંદિરની બહાર પથ્થરની મૂર્તિઓ હાથીની સ્થાપના કરવામાં આવી હતી.
તો મિત્રો, આ હતું ભદ્રેશ્વરનું મંદિર, સુંદર મજાનું. તો તમને કેવું લાગ્યું તે કમેન્ટમાં અવશ્ય જણાવજો.
પાછળથી વનરાજ ચાવડા અને સારંગદેવ, વીરસેન અને હરિસેન દ્વારા પણ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. અને આ મંદિરનો પહેલો ઉલ્લેખ 8મી સદીનો છે. એવું કહેવાય છે કે દેવચંદ્ર નામના એક જૈન સામાન્ય વ્યક્તિએ સદીનો પહેલો આ મંદિરનો શિલાન્યાસ કર્યો હતો. 13મી સદીમાં જગડુશા દ્વારા પણ મંદિરનો મોટો પાયો એવો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ત્યારથી મંદિરનો આ 9 વખત જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. અને 26મી જાન્યુઆરી 2001ના ભૂકંપના મંદિર સંકુલ ફરીથી સંપૂર્ણપણે નાશ પામ્યું હતું. જો કે હવે તેનું સંપૂર્ણપણે પુનર્નિર્માણ કરવામાં આવ્યું છે.
તો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. ફરી મળશું નવા વ્લોગ, નવા વિડીયો સાથે.